ખેરાલુ શહેરના બિયારણના વેપારીઓની ખેડૂતોને અપીલ, સ્વદેશી બિયારણનો જ ઉપયોગ કરવો. ખેરાલુ શહેરના એગ્રો સેન્ટરના માલિક તથા હોલસેલના વેપારી શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિએ નિવેદન આપ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી અભિયાનને ખેડૂત ભાઈઓએ સંપૂર્ણ સમર્થન આપવું જોઈએ. તેમણે જણાવ્યું કે ખેડૂતો વિદેશી કંપનીઓના બિયારણની જગ્યાએ સ્વદેશી બિયારણનો ઉપયોગ કરે તો તેમને સમાન ગુણવત્તા તથા યોગ્ય કિંમત બંને મળશે. આ સાથે દેશના ખેતી ક્ષેત્રને પણ મજબૂતી મળશે. પ્રજાપતિએ ખેડૂતોને અપીલ કરી હતી કે દેશના હિતમાં તથા પોતાના હિતમાં આપણે સૌએ સ્વદેશી બિયારણનો ઉપયોગ કરવો જરૂરી છે. Online TV news reporter Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
ગોવિંદભાઈ પ્રજાપતિ.
શું કહેશો, અત્યારે સરકાર સ્વદેશીની વાતો કરે છે તો બિયારણમાં કેવી કન્ડિશન છે? ખેડૂતોને શું કહેશો?
મારું તો તમામ આપના માધ્યમથી, ઓનલાઈન ટીવીના માધ્યમથી એવું કહેવા માગું છું કે અત્યારે દરેક જુદા જુદા દેશોની કંપનીઓનું બિયારણ રાયડાનું ગુજરાતમાં ને આખા ભારતમાં વેચાય છે. પણ મારી ખેડૂતોને બે હાથ જોડી અને નમ્ર અપીલ છે કે ગુજરાતમાં અને ભારતમાં એવી આપણી ભારતની ઘણી બધી મોટા ભાગની કંપનીઓ છે કે જેનું બિયારણ ખેડૂતનું મબલક ઉત્પાદન આપે અને વિદેશની કંપનીઓ આપે છે એના જેટલું જેટલું જ ઉત્પાદન આપણી ભારતની કંપનીઓ પણ જે બિયારણ બનાવે છે. ધારો કે એક જ્યારે બાજરીનું બિયારણ આપણે ઘરની બાજરી વાવતા હતા ત્યારે ભારતમાં અને ગુજરાતમાં હું પ્રથમ બાજરીનું બિયારણ લાવનાર ડૉક્ટર દિલીપ મજમુદાર, કે જેમનું સાગર લક્ષ્મી સીડના નામથી અમદાવાદની કંપની છે, એનો સાગર એચ 55 રાયડાનું બિયારણ છે. આ એ 1100 રૂપિયાનું પેકેટ છે. પણ એ બીજી બધી કંપનીઓના, તમે બહારની કંપનીઓના એના કરતો હોય વધારે ઉત્પાદન આપે છે. એટલે મારું એવું છે કે આ દેશને ન્યાય મળે એના માટે આપણા મોદી સાહેબ, ભારત દેશના યશસ્વી વડાપ્રધાન કાયમ કોઈ છે, તો આપણે પણ સ્વદેશી વસ્તુ નો અપનાવીએ અને આપણે ભારતમાં જ બનતું બીજ વાપરીએ એવી મારી ખેડૂતોને નમ્ર ભલામણ છે.